માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. એની વાગી ગયા છે 10. તો આ પ્રહન તે ભેગવડી દાળ મિક્સ બનાવવાની છે. તો ચલો વિડીયોની અંદર બન્યા રહો. જોઈ શકો છો આપણે દાળ કાઢી દીધી છે. જોઈ શકો છો આ ચણાની દાળ છે, આ મગની દાળ છે, આ તુવેરની દાળ છે અને અડદની દાળ છે. તો આપણે દાળ ધોઈ દીધી છે સરસ મજાની, ગરમ પાણી બાણી નાખી અને હવે આપણે આમાં એડ કરવાની છે. પાણી પણ ગરમ થઈ ગયું છે સરસ. તો ચલો હવે ચડવા મૂકી દઈએ. અને આજે લાઇટ નહીં ને એટલે ઘરમાં અંધેરા હો ગયા है.
તો મિત્રો, અમે બધું વસ્તુ લઈ લીધું છે અને હવે ઘર તરફ વળી ગયા છીએ અને હવે મળીશું નવા વીડિયો સાથે.
देखो लाइट नहीं है, सुबह से 8 बजे से चली गई है, अब आएगी शाम को 4 बजे.
ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ચલો વિડીયોની અંદર બન્યા. લોટ બાંધી દીધો છે અને પિનલ બધા રમસ અહીંયા કરજો. જો ગાડી લાયો નક્ષ અને અહીંયાથી બધા રમસ જો પણ વેચાવા આવ્યું. જો કોક પ્લાઝાને વેચાવા આવ્યું, ડ્રેસ પ્લાઝા. મિત્રો જો આપણી દાળ સરસ મજાની બફાઈ ગઈ છે અને હવે આમાં મસાલા કરવાના છે, તો વિડીયોની અંદર બન્યા રહ્યો. આપણા દાળનો મસાલો કરી દીધો છે સરસ મજાનો અને એ વઘાર માટે મેકી દીધી છે રાઈ તપવા માટે અને આ મસાલા પણ આપણે કાઢી દીધા છે વઘાર કરવા માટે અને જીરું પણ છે અને આ જો મસાલા બધા. તો ચલો વિડીયોની અંદર બન્યા રહો. દાળ વઘારી દઈએ પહેલાં. જો આ દાળનો વઘાર થઈ ગયો સરસ મજાનો અને બાર બધા બૂમો પાડે એટલે બખારો સંભળાશે તમને. જો આપણે દાળ મસ્ત બની જઈશ, આ ખીચડી છે અને આ રોટલી છે. તો ચાલો બધા જમવા માટે. જો આપણે દાળ આવી રીતના કાઢી દેવાની. ચલો જમવા માટે બધા. અમારા છોકરા નાના નાના બે ગયા, નિયતિ, નક્ષ નહીં બધા નહીં. તો ભેગાવડી દાળ મિક્સમાં બનાવીએ તો ખીચડી અંકાત મજા આવે ખાવાની. અને રોટલી પણ છે. તો ચાલો બધા જમવા માટે. તો ગેમ રમીએ એકાદી. હા, પંજો લડાવવાની. હેડા કોણ જીતા જોઈએ? હા જોજો, તું જીતે. એ જીતી ગઈ. હેડા ફરીથી. એ હું જીતી. લે હેડા. આ લે ફેફી ફેફી ડિસ્કા પડી જઈ. જબરું મૂકી દે લાઈન ફાટ દે ને તો બે હાથે પકડા.
પડી ગયું. આ નક્ષભાઈ પડે દફે રીહણા જો કોક કહેજો આના. એ નક્ષ, આપણે રમીએ. હા બાબુ, એને એક વખત કરી દઈએ આપણે. પાછી હારી જઈ હું તો. હાર મેં ભી જીત હોતી હે.
પાડું એ તો તું હે.
એ હાય, શું હાલે?
મારું.
માલું અન ટાલું અન
Pinu.
ખીચું છે, ખીચું જોઈ શકો તમે. પિનલના પપ્પા ખીચું લઈને આવ્યા છે. ચાલો ખાવા માટે બધા. જો મસ્ત.
દેખ.
કેવું નિયતિ, કેવું?
શીખવાયું.
તીખું?
ચાલો મિત્રો, આપણે બજારમાં આવી જશે, થોડું કામ હતું એટલે બજારનું નિપટાવી દઈએ.
તીખું આવ્યું. પણ તમે પેલામાં ખાવા તીખું જ હોય ને.
ચલો, વિડીયોની અંદર બન્યા રહો, તમને પણ જોવાની મજા આવશે.
એ ના ભાવ વધારે નહીં લેવા. લેવામાં સારો
હા.
આવા ટોપ હોય એકલા.
ના, એ ડબલ એક્સેલ
સારો. ના, આમાં કેટલા કલર?
તો આ છે મિત્રો કટલરીની દુકાન, જ્યાં અહીંયા પણ થોડું ઘણું કામ હતું એ પણ પતાવી લીધું.
કોઈ
અને પાવડર આલ દે.
ફાઉન્ડેશન કેટલા વાળો?
કેટલા વાળો?
80 વાળો, 130 વાળો અને બીજો નાનો જોઈએ તો 40 વાળો. આ 40 વાળો, આ 80 વાળો, પછી બીજો આવશે 130 વાળો, આ 130 વાળો.
80 વાળો, આ 40 વાળો.
160, 220 રૂપિયા. કલર પસંદ હોય પછી 130, 140.
બીજું લેવાનું છે. ચોલ્લા બતાવો, ચોલ્લા.
130 રૂપિયા.
નંગવાળા તો બધા.
ये भी 130, सब 130 रुपये कोई भी।
ગાડી બતાવવા લેવા એટલે. બધા મોટા જ છે.
જે છે એ તમારા કામ. 340 ml, 350 ml.
કેટલા કીધા તમે?
આ ચોલ્લા ચાલે હારું એવું બધું.
20
એક જ.
20 રૂપિયા, 40.
એ પેલી ગાડીઓ પર પહેરવાના મોટા.
નહીં છૂટા વાત ના દો.
આ જ લેવા પડશે.
એમને હોય તો હું આલી દઉં એમ કહું. ના પણ છૂટા ક્યાં છૂટા?
મોટા બહુ ચોલ્લા ને. આ જ લેવા.
હેલો, હા, તો
પેમ્પર્સ લેવા, પેમ્પર્સ લઈ લો, પતી જાય એમ કાલા. બહુ પૈસા લેવા. પેમ્પર્સનું પેકેટ ના કેટલા?
એમ એમ એમ.
એમ સાઈઝ.